જય હિન્દ દોસ્તો, વિડીયોમાં ડિસ્કસ કરીશું તાજેતરમાં પ્રકાશિત થયેલ ગુજરાત પાક્ષિકના લેટેસ્ટ અંક વિશે. તમામ અગત્યની પરીક્ષાલક્ષી માહિતી જે છે આવનારી પરીક્ષા માટે એનાલિસિસ કરીશું. વિડીયોમાં આપણે એમસીક્યુ, અગત્યના આર્ટિકલ્સ કે જે હાઇલાઇટેડ છે તે, આ સિવાય પરીક્ષાલક્ષી ફેક્ટ્સની માહિતી ડિસ્કસ કરીશું. વિડીયો અંત સુધી જુઓ, આ ઉપરાંત વિડીયોને લાઈક કરો. સૌથી પહેલા છે વિશ્વ સિંહ દિવસ. બે વિધાનો છે જેમાં કીધું છે કે વિશ્વ સિંહ દિવસની ઉજવણી દ્વારકાના બરડા વન્યજીવ અભયારણ્ય ખાતે કરવામાં આવી હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સિંહના વિચરણનો વિસ્તાર 3 જિલ્લાથી વધીને 11 જિલ્લામાં થવાનો ઉલ્લેખ કર્યો હતો વિશ્વ સિંહ દિવસ નિમિત્તે ઉજવણી દરમિયાન. આ બંને વિધાન કરેક્ટ છે. સૌથી પહેલા યાદ રાખવાનું છે બરડા વન્યજીવ અભયારણ્ય. આપણે ઓલરેડી સમાચારમાં રહેલા, છેલ્લા 6 મહિનામાં સમાચારમાં રહેલા વાઇલ્ડ લાઈફ સેન્ચુરી વન્યજીવ અભયારણ્ય જે છે તેની વાત ભૂગોળ કરંટ અફેરના વિડીયોમાં કરી ચૂક્યા છીએ, જેમાં national park, Ramsar site, heritage સાઇટની discussion કરી હતી. તો આ બરડા વન્યજીવ અભયારણ્ય ન્યૂઝમાં છે, વિશ્વ સિંહ દિવસની ઉજવણી થઈ છે. પ્રશ્ન એમ છે કે આ વિશ્વ સિંહ દિવસ ક્યારે ઓબ્ઝર્વ કરવામાં આવે છે? તો તે છે 10 ઓગસ્ટ. 10 ઓગસ્ટ. પરીક્ષામાં દિવસના બદલે થીમ પૂછી લેવામાં આવે તો થીમ છે community led conservation. Community led conservation. પરીક્ષામાં થીમ ઇંગ્લિશના બદલે ગુજરાતીમાં પૂછી લેવામાં આવે તો ગુજરાતીમાં થશે સમુદાય દ્વારા સંરક્ષણ. સમુદાય દ્વારા સંરક્ષણ. ડન. વાત થઈ રહી છે વિશ્વ સિંહ દિવસ ઉજવણી બરડા વન્યજીવ અભયારણ્ય જે દેવભૂમિ દ્વારકા ખાતે આવેલ છે. નેક્સ્ટ છે પીએમ કિસાન સન્માન નિધિ. કેટલામો? 20મો હપ્તો. કઈ જગ્યાએથી? ઉત્તર પ્રદેશમાં કાશી ખાતેથી પ્રાઇમ મિનિસ્ટર મોદીએ રિલીઝ કર્યો છે. શું છે પીએમ કિસાન સન્માન નિધિ? તો ખેડૂતો જે છે તેમને માટે આર્થિક સહાય આપવા માટેની આ યોજના છે, જે અંતર્ગત ડીબીટી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર આપવામાં આવે છે. તો આ જે હપ્તો એટલે કે ઇન્સ્ટોલમેન્ટ આપવામાં આવે છે તે કેટલાનો છે? 2000 રૂપિયાનો. કેટલા હપ્તા આપવામાં આવે છે? 3. એટલે કે યોજના અંતર્ગત 6000 રૂપિયાની સહાય કરવામાં આવે છે. પીએમ કિસાન સન્માન નિધિ 20મો હપ્તો કાશી ઉત્તર પ્રદેશ ખાતેથી પ્રાઇમ મિનિસ્ટર દ્વારા લોન્ચ કરવામાં આવ્યો. લખપતિ દીદી અભિયાન હેઠળ સમગ્ર દેશમાં કેટલા લખપતિ દીદી બનાવવાનું લક્ષ્યાંક છે? 3 કરોડ લખપતિ દીદી બનાવવાનું લક્ષ્યાંક છે. હવે આ 3 કરોડ લખપતિ દીદી બનાવવાનું લક્ષ્યાંક બરાબર છે, પરંતુ આ લખપતિ દીદી યોજના શું છે? તો આ યોજના અંતર્ગત જે છે તે તાલીમ આપવાની અહીંયા મુખ્ય હેતુ દર્શાવવામાં આવી રહ્યો છે, જે અંતર્ગત પ્લમ્બિંગ થઈ ગયું, ઇલેક્ટ્રિશિયન, ડ્રોન, આ રીતે અલગ અલગ પ્રકારની તાલીમ આપવામાં આવશે. જેમ કે ડ્રોન પરથી ડ્રોન દીદી બની રહ્યું છે, તો આ થઈ ગઈ ડ્રોન દીદી યોજના, રાઈટ? આ પણ આની એક સબસેટ યોજના છે.
તો આવી રીતે એક વર્ષમાં 1 લાખ રૂપિયા જેટલી કમાણી કરવામાં આવે એવા લખપતિ દીદી તૈયાર કરવાના છે 3 કરોડ. આ છે લખપતિ દીદી યોજના. મંત્રાલય કયું આવશે? તો મંત્રાલય આવશે ગ્રામીણ વિકાસ મંત્રાલય. ગ્રામીણ વિકાસ મંત્રાલય. આ લખપતિ દીદી જે છે તે સેલ્ફ હેલ્પ ગ્રુપ, સ્વસહાય જૂથ સાથે સંકળાયેલ છે. નેક્સ્ટ વેરી ઇમ્પોર્ટન્ટ, પીએમ ધન ધાન્ય કૃષિ યોજના અંતર્ગત દેશમાં ઓછી કૃષિ ઉત્પાદકતા ધરાવતા કેટલા જિલ્લાઓમાં ઉત્પાદકતા વધારવા પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે? 100 જિલ્લાઓમાં પીએમ ધન ધાન્ય કૃષિ યોજના જે છે તે અંતર્ગત ધ્યાન આપવામાં આવશે. નેક્સ્ટ છે ભગવાન બિરસા મુંડા. ભગવાન બિરસા મુંડામાં સૌથી પહેલા યાદ રાખવાનું છે જનજાતીય ગૌરવ દિવસ. આ જનજાતીય ગૌરવ દિવસ જે છે 15 નવેમ્બરના રોજ ઓબ્ઝર્વ કરવામાં આવે છે. બીજું, ભગવાન બિરસા મુંડા જે છે આદિવાસીઓના જમીન અને જંગલના અધિકારી માટે અંગ્રેજ શાસન સામે કયો સશસ્ત્ર વિદ્રોહ કર્યો? ઉલગુલાન, ઉલગુલાન વિદ્રોહ. તેમને ધરતી આંબા તરીકે ઓળખવામાં આવતા હતા, ધરતી આંબા. તેઓ 25 વર્ષની ઉંમરે રાંચી ખાતે જેલમાં ગયા હતા અને 1908માં, 1908માં Chota Nagpur Tenancy Act, Chota Nagpur Tenancy Act જે અંગ્રેજો લાવ્યા હતા તેની સામે વિરોધ કર્યો હતો કે જે આદિજાતિઓની જમીન છે તેને બ્રિટિશરોને ટ્રાન્સફર કરવાની જોગવાઈ આ એક્ટમાં હતી. પછી મુંડા વિદ્રોહ થાય છે, મુંડા વિદ્રોહ, રાઈટ. અને તેમને માત્ર અંગ્રેજો નહીં પરંતુ આઉટસાઇડર એટલે કે જે જમીનના માલિકો હતા તેમની સામે પણ લડાઈ કરી અને જે બહારથી આવનારા લોકો છે તેમના માટે એક શબ્દ આપ્યો જે છે દીકુ, દીકુ શબ્દ આ અગાઉની પરીક્ષામાં પૂછાયેલો છે. તો વાત થઈ ગઈ ગયા ભગવાન બિરસા મુંડા સ્વતંત્ર સેનાની. 30 ગીગાવોટના hybrid renewable energy park Kutch જિલ્લાના કયા સ્થળે નિર્માણાધીન છે? અગેન રિપીટેડ ક્વેશ્ચન, ખાવડા ખાતે. કેપેસિટી કેટલી છે? 30 ગીગાવોટ. કયા દેશના 14 યુવા સાંસદો અને 8 પક્ષોના અગ્રણીઓએ ગુજરાતની મુલાકાત લીધી છે? નેપાલ. વાત કરીએ નેપાલ વિશે તો ભારત નેપાલ સાથે સૂર્યકિરણ યુદ્ધ અભ્યાસ કરે છે. ઇન્ડિયન આર્મીમાં ગોરખા રેજિમેન્ટ આવેલું છે. આ ઉપરાંત નેપાલ સાથે ભારતના 1950થી ખૂબ જ સારા સંબંધ છે. ક્યારેક આ લિપુલેખ વાળો વિવાદ જે છે તમે જોતા હશો તો એ બોર્ડરિંગ એરિયા છે જે ભારત અને નેપાલ વચ્ચે લિપુલેખ અને કાલાપાની તરીકે ઓળખાય છે. અને 5 રાજ્યો જે છે ભારતના નેપાલ સાથે સરહદ ધરાવે છે. ભારતની અંદર કોસી અને ગંડક નદી જે છે તે નેપાલથી આવે છે. અને જે નેપાલ છે, ઇવન આ ભૂતાન છે, આ બંને ભારત અને ચીન વચ્ચે બફર પ્રદેશનું કાર્ય કરે છે, બફર સ્ટેટનું કાર્ય કરે છે.
સીએમ દ્વારા નીચેનામાંથી કયા જિલ્લામાં નિર્માણાધીન બલ્ક ડ્રગ પાર્કની મુલાકાત કરવામાં આવી છે? તો તે છે ભરૂચ ખાતે. ભરૂચ ખાતે. દ્વારકામાં શું કરવામાં આવ્યું હતું? દ્વારકામાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કઈ જગ્યાએ? બરડા વન્યજીવ અભયારણ્ય. કઈ તારીખે? 10 ઓગસ્ટ. થીમ શું હતી? Community led development. નવસારીની અંદર પીએમ મિત્રા પાર્ક બની રહ્યો છે, પીએમ મિત્રા પાર્ક. અને ભરૂચમાં છે બલ્ક ડ્રગ પાર્ક. અને આ 30 ગીગાવોટનો સોલર પાર્ક જે છે ખાવડા ખાતે કચ્છમાં બની રહ્યો છે. સીએમ દ્વારા નીચેનામાંથી કયા સ્થળે 17 કરોડના ખર્ચે નિર્માણાધીન મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબની મુલાકાત લીધી છે? વડનગર ખાતે. વડનગર ખાતે આર્કિયોલોજીકલ સર્વે એક્સપિરિયન્સ મ્યુઝિયમ જે છે તે પણ શરૂ કરવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કરવામાં આવેલ છે. પછી ભુજમાં છે સ્મૃતિવન અને સિંદુરવન. પછી દહેજમાં જે છે ક્લોરોટોલિન પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, આપણે અગાઉના એપિસોડમાં જોઈ ચૂક્યા હતા. આગળ વધી, ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના દિશા નિર્દેશ હેઠળ ગંભીર માર્ગ અકસ્માતની ઘટનાઓમાં ઈજાગ્રસ્તોને સમયસર સારવાર મળી રહે તે માટે ખરીદવામાં આવેલ વાહનનું નામ શું છે? આ વાહનનું નામ છે અભિરક્ષક. આ વાહન જે છે, કોઈ વ્યક્તિ જે છે જેને એક્સિડન્ટમાં ઈજા પહોંચી હોય તો આ સમયને કહેવામાં આવે છે ગોલ્ડન આવર. આ કલાક અગત્યનો છે. આ ગોલ્ડન આવરમાં ઝડપથી રેસ્ક્યુ કરવા માટે અભિરક્ષક નામક એક વાહન જે છે ખરીદવાની મંજૂરી આપવામાં આવેલ છે. ત્યારબાદ છે રાખી મેળા. રાખી મેળાનું આયોજન ગાંધીનગર ખાતે થયું હતું. આગળ વધીએ તેની પહેલા ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. આ ઉપરાંત કરંટ અફેરના આવા જ વિડીયો માટે એપ ડાઉનલોડ કરીને સુપર કરંટ અફેરને ચેકઆઉટ કરી શકો છો. આવનારી પરીક્ષા માટે અગાઉની પરીક્ષામાં પૂછાયેલ 1000 કરતાં વધારે પ્રશ્નોનું ઇન ડેપ્થ વિડીયો દ્વારા એનાલિસિસ જે છે તે પીવાયક્યુ હેક્સમાં જઈને જોઈ શકો છો. આ ઉપરાંત પ્રોબેશન ઓફિસર માટે 120 માર્કના કન્સર્ન સબ્જેક્ટ માટેની ઈ બુક્સ જે છે તેને પણ એપ ડાઉનલોડ કરીને તમે એનરોલ કરી શકો છો. એપ ડાઉનલોડ કરવા માટેની લિંક જે છે નીચે ડિસ્ક્રિપ્શન અને કમેન્ટ સેક્શનમાં મળી રહેશે. ઉપરાંત આ લેક્ચરની પીડીએફ જે છે તેના માટે ટેલિગ્રામ ચેનલની લિંક જે છે તે પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. નેક્સ્ટ છે સંસ્કૃત. સંસ્કૃત દિવસ જે છે તેની ઉજવણી રક્ષાબંધનના દિવસે થાય છે. આ સંસ્કૃત જે છે તે ઇન્ડો આર્યન ફેમિલીનો ભાગ છે, ઇન્ડો આર્યન ફેમિલીનો ભાગ છે. બીજું, તે બંધારણની 8 સ્કેડ્યુલ એટલે કે 8મી અનુસૂચિની અંદર 22 ભાષાઓની અંદર સમાયેલ એક ભાષા છે. બીજું કે આ અગત્યની વસ્તુ જે પૂછાયેલી છે તે છે પાણીની. પાણીની દ્વારા જે છે અષ્ટાધ્યાયી લખવામાં આવેલ છે. આ અષ્ટાધ્યાયી વ્યાકરણ ગ્રંથ જે છે તે સંસ્કૃત ભાષા સાથે સંકળાયેલ છે, રાઈટ. પછી વેદો અને પુરાણો પણ સંસ્કૃત ભાષામાં લખાયેલા છે અને જે સંસ્કૃત છે તે ઉત્તરાખંડની ઓફિશિયલ ભાષા છે, ઉત્તરાખંડની ઓફિશિયલ ભાષા છે.
રેલવે મંત્રી ગુજરાતના કયા શહેરથી અયોધ્યા સુધીની સાપ્તાહિક ટ્રેનને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું છે? તો રિસેન્ટલી રેલ મંત્રી દ્વારા ભાવનગર અયોધ્યા ટ્રેન જે છે શરૂ કરવામાં આવી છે. વિનામૂલ્યે બીજ વિતરણ કરતી વંદે વસુંધરા બીજ બેંક શરૂ કરનાર રાજેશભાઈ બારૈયા કયા જિલ્લાના છે? તો તેઓ રાજકોટના વતની છે. દરિયાઈ માછલીના ઉત્પાદન બાબતે વિધાન ચકાસો. દરિયાઈ માછલીના ઉત્પાદનમાં ગુજરાત બીજા સ્થાને છે. છેલ્લા 4 વર્ષોમાં ગુજરાતનું કુલ મત્સ્ય ઉત્પાદનની વાર્ષિક સરેરાશ લગભગ 8.56 લાખ મેટ્રિક ટન રહી છે. બંને વિધાન સાચા છે. મત્સ્ય ઉત્પાદનની વાત થઈ રહી છે તો યાદ રાખી લો કે ગુજરાત મેરીટાઈમ બોર્ડ જે છે તેની સ્થાપના 1982માં, 1982માં થઈ હતી, જે એક પૂછાયેલો પ્રશ્ન છે. અને પ્રાચીન ભારતમાં સૌથી જૂનામાં જૂનું પોર્ટ એટલે કે બંદર હતું લોથલ, જે હડપ્પાની એક વિશિષ્ટ સાઇટ હતી. અને મેરીટાઈમ માટે ભારત સરકાર દ્વારા સાગરમાલા યોજના શરૂ કરવામાં આવી છે. સાગરમાલા યોજના શરૂ કરવામાં આવેલ છે. યુરોપમાં મોન્ટોયર ફેસ્ટિવલમાં ભારત દેશનું પ્રતિનિધિત્વ કરનાર ગુજરાતના દીકરીનું નામ છે રાગા પટેલ, આણંદથી રાગા પટેલ. ગ્રીન હાઇડ્રોજન સુવિધા કાર્યરત કરનાર ભારતનું પ્રથમ બંદર કંડલા છે, કંડલા છે. હવે આ ગ્રીન હાઇડ્રોજન જે છે તેનું ઉત્પાદન કેવી રીતે થાય છે? તો તેનું ઉત્પાદન ઇલેક્ટ્રોલિસિસથી થાય છે. ઇલેક્ટ્રોલિસિસની મદદથી તેનું ઉત્પાદન કરવામાં આવે છે. આ ગ્રીન હાઇડ્રોજન જે છે તેનો ઉપયોગ ઉદ્યોગોમાં થાય છે, પરંતુ કયા ઉદ્યોગોમાં? તો તે સ્ટીલ, સિમેન્ટ અને ફર્ટિલાઇઝર ઉદ્યોગોમાં થાય છે. ફર્ટિલાઇઝરમાં તો ગ્રીન એમોનિયા પણ તમને જોવા મળી જશે. આ ઉપરાંત ઈવી એટલે કે ઇલેક્ટ્રોનિક વ્હીકલમાં પણ ગ્રીન હાઇડ્રોજનનો ઉપયોગ કરવામાં આવે છે. ભારત સરકારે વર્ષ 2023માં નેશનલ ગ્રીન હાઇડ્રોજન મિશન શરૂ કર્યું હતું. આ નેશનલ ગ્રીન હાઇડ્રોજન મિશન અંતર્ગત ટાર્ગેટ હતો કે આપણે 5 MMT, 5 million metric ton જેટલો ગ્રીન હાઇડ્રોજન દર વર્ષે પ્રોડ્યુસ કરીએ, 5 MMT પર યર. આ કંડલા પોર્ટ છે તેને જ દીનદયાલ પોર્ટ તરીકે ઓળખવામાં આવે છે. દેશભરની શ્રેષ્ઠ પીએમશ્રી શાળાઓમાં સ્થાન પામનાર ગુજરાતની શ્રી કૃષ્ણ આશ્રમ શાળા ક્યાં આવેલી છે? નેત્રંગ, ભરૂચ ખાતે. તમને યાદ હોય તો હમણાં સીએમ દ્વારા અગાઉ આપણે એમસીક્યુમાં ડિસ્કસ કરી ચૂક્યા છીએ કે એક નિર્માણાધીન બલ્ક ડ્રગ પાર્કની મુલાકાત કરવામાં આવી. બલ્ક ડ્રગ પાર્કની કઈ જગ્યાએ? ભરૂચ ખાતે. તો પછી આ પીએમ મિત્રા પાર્ક ક્યાં બની રહ્યો છે? તો આ પીએમ મિત્ર પાર્ક જે છે ક્યાં બની રહ્યો છે? આનો જવાબ જે છે તમારે કમેન્ટ સેક્શનમાં જણાવવાનો છે. તમારો કમેન્ટ જે છે વિડીયોમાં ફ્યુલ તરીકેનું કાર્ય કરે છે. કમેન્ટ ખાસ કરો.
મિષ્ટી યોજના અંતર્ગત ચેર એટલે કે મેંગ્રુવ્સના વૃક્ષોના વાવેતરમાં ભારતમાં ગુજરાતનું સ્થાન પ્રથમ છે, પ્રથમ છે. મેંગ્રુવનું આખું નામ જાણી લેવું જરૂરી છે. યસ, મેંગ્રુવ સાથે આ સંકળાયેલી યોજના મિષ્ટીનું આખું નામ છે Mangrove Initiative for Shoreline Hub and Tangible Income. ફરી એકવાર, Mangrove Initiative for Shoreline Hub and Tangible Income, Mishti યોજના કે જે એમ એટલે કે મેંગ્રુવ ચેરના વૃક્ષો સાથે સંકળાયેલું છે. આપણે પ્રીવિયસલી વાત કરી હતી ચેરના વૃક્ષો સાથે સંકળાયેલી એક સાઇટ લખપત કચ્છ ખાતે, જેનું નામ છે ગુનેરી, જેને ગુજરાતની પ્રથમ બાયોડાયવર્સિટી હોટસ્પોટ સાઇટ તરીકે જાહેર કરવામાં આવેલ છે. Mission School of Excellence 2.0 અંતર્ગત પસંદ થયેલી રાજ્યની ગ્રાન્ટ ઇન એડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને માળખાકીય સુવિધાઓ, ઇન્ફ્રા ડેવલપમેન્ટ માટે કેટલી સહાય રાજ્ય સરકાર આપશે? તો 80%, 80% સહાય જે છે તે રાજ્ય સરકાર આપશે. હવે વાત કરીએ આર્ટિકલ્સની. બીટ ચેટ ન્યૂઝમાં હતું. જે ટ્વિટર હતું, આ ટ્વિટરના અગાઉ સીઈઓ હતા જેક ડોર્સી. તો આ જેક ડોર્સીએ વિચાર્યું કે ચેટિંગ માટે એવી એપ બનાવીએ કે જેની અંદર ઇન્ટરનેટની જરૂર ના પડે, રાઈટ? તો આ બીટ ચેટ તેમણે તૈયાર કર્યું છે, જેની અંદર તમે લોગો પરથી કહી શકો છો કે ઇન્ટરનેટની જરૂર નથી પડતી તો શેની જરૂર પડશે? બ્લૂટૂથની જરૂર પડશે. હવે બ્લૂટૂથ ડિસ્ટન્સમાં નિયર બાય કોમ્યુનિકેશન ચેટ માટે જે છે આ બીટ ચેટ કામની એપ છે અને ચેટિંગની દુનિયામાં એક નવી ક્રાંતિ છે. નેક્સ્ટ છે Scheme for Promoting Research in Health and Medical Care. હવે જે હેલ્થ અને મેડિકલ કેર છે તેની અંદર સંશોધનને પ્રોત્સાહન આપવા માટે રાજ્ય સરકારે આર્થિક સહાયની જાહેરાત કરી છે. કેટલું? તો ઓલમોસ્ટ 10 લાખ રૂપિયાનું ભંડોળ એટલે કે ગ્રાન્ટ આપવામાં આવશે, જેનાથી આ બધા ક્ષેત્રોની અંદર જે છે રિસર્ચ પોસિબલ બનશે અને અહીંયા જેટલી પણ પોસ્ટ દર્શાવવામાં આવી છે આ બધાને લાભ મળશે. આંતરરાષ્ટ્રીય બાયોલોજી ઓલિમ્પિયાડમાં ગુજરાતની સિદ્ધિ. ગુજરાતે કેટલા મેડલ જીત્યા છે? તો ગુજરાતે નહીં પરંતુ ભારતે કુલ 4 મેડલ જીત્યા છે, જેમાંથી એક ગુજરાત રાજકોટનું છે. આયોજન ક્યાં થયું હતું? ફિલિપિન્સ ખાતે. હવે જ્યારે તમે આ આર્ટિકલ્સ જુઓ છો, જેમ કે શ્રી કૃષ્ણ આશ્રમ શાળા ભરૂચ ખાતે પીએમ શ્રી શાળા, ત્યારબાદ છે Green Hydrogen Facility Kandla Deendayal Port. તો હવે તમને જલ્દીથી અહીંયા રિકોલ થઈ જશે. ત્યારબાદ છે આણંદની રાગા પટેલ મોન્ટોયર ફેસ્ટિવલ. દરિયાઈ માછલીના ઉત્પાદનમાં ગુજરાત બીજા સ્થાને. તો આ રીતે જે હાઇલાઇટેડ કરેલી આ લેક્ચરની પીડીએફ છે તેને તમે ડાયરેક્ટલી ટેલિગ્રામ ચેનલમાંથી ડાઉનલોડ કરી શકો છો. ટેલિગ્રામ ચેનલમાં આ લેક્ચરની પીડીએફ અને ગુજરાત પાક્ષિકની હાઇલાઇટેડ પીડીએફ બંનેને શેર કરી દેવામાં આવશે.
અહીંયા જુઓ, ભારતીય મજદૂર સંઘ 70 વર્ષ, બરાબર. એની પહેલા આપણે સહકારી મંડળીની વાત કરી હતી. સરદાર પટેલ જે છે તેમની સાથે આપણે 150 અને જે બિરસા મુંડા છે તેમની સાથે પણ આ 150 અગત્યના આંકડાને યાદ રાખ્યા હતા. તો આ અગાઉનો ગુજરાત પાક્ષિકનો વિડીયો જે છે તેને એકવાર ખાસ જુઓ, જેમાં ઓલરેડી આ યોજનાઓને ડિસ્કસ કરી છે. આ ફરી એકવાર વિડીયો જોવાથી જસ્ટ રિવિઝન થઈ જશે. તો આ હતું લેટેસ્ટ ગુજરાત પાક્ષિકનો અંક. વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ સેક્શનમાં જરૂરથી એક થંબ પોસ્ટ કરો. આ ઉપરાંત ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. વિડીયોને તમારા એક ફ્રેન્ડ સાથે જરૂરથી શેર કરો.